વર્ષ ઓગણીસો ને નવ્વાણુંમાં પાંચ આતંકીઓ ભારતીય પ્લેનને હાઇજેક કરે છે, જેના હાઇજેક કરવા પાછળનું કારણ હતું તેના ત્રણ સાથીઓ, જેને તે છોડાવવા માંગતા હતા, જે હાઇજેકના બદલામાં તે તેને છોડાવવામાં સફળ પણ થઈ જાય છે. પરંતુ તેમનાથી અધૂરું છૂટેલું કામ પૂરું કરવા જાગ્યા છે અનુભવ સિન્હા. ઇસ્લામથી કનેક્શન કટ કરવાની કરે છે કોશિશ, જેના વિશે આજે આપણે વિડીયોમાં વાત કરીશું. અનુભવ સિન્હાએ Kandahar hijack પરથી વેબ સિરીઝ બનાવી, જેનું નામ છે I C eight one four. હવે જેણે નથી જોઈ તેને હું એટલું જ કહીશ કે ભાઈ, નસીબદાર છો તમે.
I was about fifty Sir. when, when this happened, end of the, end of the previous century. I remember being extremely disturbed because I feared that it would uh, provoke uh, a, a, another wave of Islamophobia.
વાહ નસીરુદ્દીન સાહેબ વાહ! ભાઈને એ પણ ચિંતા નથી કે આ લોકોને જેને છોડવામાં આવ્યા છે એ ભારતના વિરોધમાં ભવિષ્યમાં શું શું કરશે. એ તો છોડો, ભાઈને એ પણ ચિંતા નથી કે પ્લેનમાં ફસાયેલા લોકોની હાલત શું હશે. ભાઈને એ ચિંતા હતી કે ઇસ્લામોફોબિયા નો વધી જાય. સરસ સાહેબ સરસ. મને તો લાગે છે કે ભાઈનું ડાબું મગજ જ કામ નથી કરતું. આમ પણ તમારી પાસે આશા રાખી પણ શું શકીએ ને? જે વ્યક્તિએ ઓગણીસો ને નવ્વાણુંમાં આવા સ્ટેટમેન્ટ આપ્યા છે, એ વ્યક્તિને જ્યારે આની ઓફર મળી હોય આ મૂવીનો પાર્ટ બનવાની, તો જાહેર જ વાત છે કે જો એને પોસાય તેવી વાત, તેને પોસાય તેવી સ્ટોરી બતાવવામાં આવી હશે તો જ આનો ભાગ બન્યો હશે. અને જો આ વેબ સિરીઝની સ્ટોરી પાછળની વાતને લઈને કે તેની છેડછાડની વાતને લઈને જો કોઈ પત્રકાર અનુભવ સિન્હાને કાંઈ પૂછી લે તો?
आपने सीरीज देखी है? आपने सीरीज देखी है? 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 मैं बात नहीं कर सकता आपसे, आपने सीरीज ही नहीं देखी है।
હા ભાઈ, બીજા કોઈએ જોઈ ન જોઈ ખબર નહીં, પણ મારા નસીબ ખરાબ હતા કે મેં આ વેબ સિરીઝ જોઈ છે. પરંતુ હું મારા દર્શકોને જણાવી દઉં કે જો તમને Kandahar hijackની રિયલ સ્ટોરી અને સાચા સત્ય સાથે જોવી હોય તો નેટ જીઓની ચેનલ પર Kandahar hijackની ફૂલ ડોક્યુમેન્ટરી ફિલ્મ છે, એ જોજો, પરંતુ આ વેબ સિરીઝ ના જોતા. હવે ટોપિક પર આવીએ તો મૂવીમાં સેટ કરેલા પ્રોપગેન્ડાને જોઈને મિનિસ્ટ્રી ઓફ ઇન્ફોર્મેશને નેટફ્લિક્સના હેડને પોતાની પાસે બોલાવ્યા અને પ્રેમથી પૂછ્યું કે ભાઈ, આ સિરીઝમાં આઈએસઆઈનો જે હાથ હતો એ સ્ટોરી તો કમ્પ્લીટ ગાયબ કરવામાં આવી છે, આના વિશે તમે કંઈક જવાબ આપો, નહીંતર તમારી પ્લેટફોર્મ પર એવી ઘણી વસ્તુઓ છે જે ભારતીય નાગરિકોની લાગણીને દુભાવી શકે છે. તો આપણે એકવાર નેટફ્લિક્સના હેડને પણ પૂછી લઈએ કે ભાઈ, માનસિક રીતે વિકલાંગ તો નથી ને? દવા ચાલુ તો છે ને ભાઈ? હવે વાત કરી વેબ સિરીઝની, તો વેબ સિરીઝમાં એ પણ બતાવવામાં નથી આવ્યું કે આમાં આઈએસઆઈનો હાથ હતો, જે વાત ખોટી છે. આ સિવાય વેબ સિરીઝને સ્ટાર્ટથી લઈને એન્ડ સુધીમાં એ પણ નથી બતાવવામાં આવ્યું કે આ હાઈજેકર્સ એ પાકિસ્તાની હતા. કેમ ભાઈ અનુભવ સિન્હા, આ તારા ફૂઈના દીકરા હતા કે પછી ભારતીય નાગરિકોની માનસિકતા સાથે બદલાવ કરવાનું કંઈ આયોજન છે તારું?
આ સિવાય વેબ સિરીઝમાં એવું દેખાડવામાં આવ્યું છે કે ભારતીય ઇન્ટેલિજન્સ બ્યુરોને આ હાઇજેક વિશે કોઈ જાણકારી હતી જ નહીં, તેમને આતંકીઓ વિશે પણ કોઈ જાણકારી નથી. પરંતુ આ પણ ખોટું બતાવવામાં આવ્યું છે, કારણ કે ભારતીય આઈબી અને રોને પહેલેથી બધી જાણકારી હતી કે આ લોકો ક્યાંથી આવ્યા છે, કોણ છે, કયા ગામના છે, બધી વિગત તેને હતી. અને એવું પણ બતાવવામાં આવ્યું છે કે ભારતીય પ્રશાસન મંદ અને આળસુ હતું, જે વાત પણ ખોટી છે. એટલે અનુભવ સિન્હા સાહેબ, ખોટું બોલવામાં અને દર્શાવવામાં થોડુંક માપ રાખો, કારણ કે આ બધી વિગત ઇન્ટરનેટ પર હાજર છે. આ સિવાય શું દેખાડવામાં આવે છે? આ સિવાય આ સ્ટોરીમાં એવું દેખાડવામાં આવે છે કે ભારતીય રો એક નેપાળી નાગરિકને ટોર્ચર કરે છે અને એવું સ્ટોરીમાં દેખાડે છે આ નેપાળી નાગરિક એ હાઇજેકમાં સામેલ છે, જે વાત ખોટી છે. આમાં અનુભવ સિન્હા એવી માનસિકતા ડેવલપ કરે છે, દેખાડવાને પ્રયાસ કરે છે કે આતંકવાદીઓ તો ખરાબ હતા જ તે, પરંતુ એનાથી પણ વધુ કોઈ ખરાબ હતું તો એ ભારતીય પ્રશાસન હતું, જે વાત ખોટી છે. તો અનુભવ સિન્હા સાહેબ, તમને એટલું જ કહીશ કે ક્રિએટિવ ફ્રીડમના નામે પોતાની માનસિકતા બીજાના માથે ના થોપો. અને વેબ સિરીઝના એન્ડમાં શું વોઇસ ઓવર હોય છે? વોઇસ ઓવરમાં એવું બતાવવામાં આવે છે કે આ હાઇજેકર્સ અને છૂટેલા ત્રણ કેદીઓ એ લાદેનના ઘરે જાય છે, જ્યાં પાર્ટી કરવામાં આવે છે અને ત્યાં આઈએસઆઈને નથી બોલાવ્યા. હે ભાઈ, આઈએસઆઈને નહીં? સરસ. સાચી વાત તો એ છે અનુભવ સિન્હા સાહેબ કે સત્યને જોવા અને સત્યને દેખાડવા માટે આંખોની જરૂર હોય, જે તમારી પાસે છે નહીં. કારણ કે જ્યારે આ લોકો પાકિસ્તાન જાય છે ત્યારે ત્યાં એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને ત્યાં એક ઉત્સવની જેમ ઉજવણી પણ થાય છે, પરંતુ તમે તો આ વેબ સિરીઝમાં બતાવશો નહીં. હું પણ શું વાત કરું છું? હવે આ વ્યક્તિની વેબ સિરીઝને સાચી માની પણ કેમ લેવી? જે વ્યક્તિએ શાહરૂખ ખાન અને કરીના કપૂરને લઈને એક મૂવી બનાવ્યું હતું રાવણ, આ મૂવીમાં એક સીનમાં આ વ્યક્તિએ શાહરૂખ ખાનની મૃત્યુ બાદ તેની દફનવિધિનો સીન બતાવ્યો છે, પરંતુ બીજા જ સીનમાં શું જોવા મળે છે કે કરીના કપૂર અસ્થિઓને પધરાવે છે. હવે આ ભાઈને દફન અને દહન વચ્ચેના અંતરની પણ ખબર નથી કે પછી એક સીનમાં શું બતાવ્યું એ પણ આગલા સીનમાં ભૂલી જાય છે. હવે આની પાસે આપણે અપેક્ષા પણ શું રાખીએ કે આપણને કોઈ સાચી માહિતી આપી શકે? વેબ સિરીઝની શરૂઆતમાં શું બતાવે છે? વેબ સિરીઝની શરૂઆતમાં બતાવે છે કે આ હાઇજેકર્સ કાઠમાંડુથી પ્લેનમાં ચડે છે, પરંતુ એ નથી દેખાડતા કે આ હાઇજેકર્સને પ્લેનમાં બેસાડવા કોણ આવ્યું હતું. આ હાઇજેકર્સને પ્લેનમાં બેસાડવા દાઉદ પોતે આવ્યો હતો. કેમ ભાઈ, દાઉદ તાર મામાનો દીકરો થાય કે કેમ ન દેખાડ્યું? કે પછી હા, સોરી સોરી my mistake, કારણ કે મૂવીની ફંડિંગ તો ત્યાંથી જ આવી હશે ને.
की पहले आपकी जानकारी के लिए इतना बता देना हूं कि टेररिज्म की शुरुआत मुसलमानों ने नहीं की है।
સાચી જ વાત છે અનુભવ સિન્હા, કારણ કે બાબર, હુમાયુન ને અકબર તો સંત હતા અને મોહમ્મદ ગજનબી સમાજ સુધારક. સરસ.
આ સિવાય સિરીઝમાં આતંકવાદીઓને ભણેલા ગણેલા, ભારતીય ભણતર નબળું બતાવવામાં આવ્યું છે. ભારતીય એજ્યુકેશન સિસ્ટમને નબળી દેખાડવાના પ્રયાસ કરવામાં આવ્યા છે, જે કાયમ લેફ્ટ પાર્ટી તો કરે જ છે. અને આમાંય બધાને ખબર જ છે કે અનુભવ સિન્હા તે લેફ્ટને જ ફોલો કરે છે, તો તમે પણ એ દેખાડવાના જ હતા. આવું તો ઘણું જે માણસોની માનસિકતા સાથે રમત કરે એ વસ્તુઓ આ વેબ સિરીઝમાં ઠૂસી ઠૂસીને ભરવામાં આવી છે. શું તમે આ વેબ સિરીઝ જોઈ છે? મારે એ જાણવું છે. તમે જોઈ તો તમને કેવી લાગી એ કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ.